હવે આટલો બધો પગાર 220 પાઉન્ડ એટલે બહુ, ઇન્ડિયાના તમે જુઓ ને તો એક દિવસના 22,000 રૂપિયા થયા. હવે તમે વિચાર કરો કે અહીંયા કેમ છો, મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે છે ને હું લંડનમાં, તમે જે લોકો પ્લમ્બરનું કામ કરવા માંગતા હોય અથવા તો પ્લમ્બર ઓલરેડી અહીંયા કરે છે અને એ લોકોને નથી ખબર કે કઈ રીતે આગળ, કોઈ કંપની સાથે અત્યારે કરતા હોય પણ એમને એની પોતાની કંપની ખોલવી હોય, તો એ બધી બેઝિક માહિતી. પ્લમ્બર બનવા માટે છે ને અહીંયા કોલેજ અથવા તો એકેડમી, બે ઓપ્શન છે. કોલેજ હોય તો એમાં લેવલ 2, મિનિમમ લેવલ 2ની રિક્વાયરમેન્ટ છે અને એકેડમી હોય તો એકેડમીમાં એવું છે કે તમને શીખવા સાથે પગાર આપે. તો એ તમે ઓનલાઈન ચેક કરી શકો. ઘણી બધી એવી કંપની છે કે જે શીખવા સાથે પગાર ચાલુ હોય. અને બાકી તમે કોલેજમાંથી કરતા હો તો એમાં લેવલ 2નું સર્ટિફિકેટ કમ્પલસરી છે. અને બીજું આમાં એક બહુ ફાયદો છે કે જે પ્લમ્બર કામ કરતા હોય ને એને ગેસ કામ આવડવું, જો એને ગેસ કામ આવડી જાય તો એને બહુ સારા પૈસા મળે. ગેસ કામ એટલે તો કે કોઈ ગેસ ફિટિંગ હોય, કોઈ એસીનું ગેસનું ફિટિંગ હોય, એ રીતે. તો અહીંયા અલગ ગેસ, તો એનું ગેસનું પણ એક અલગથી સર્ટિફિકેટ આવે છે, તો એ તમે લઈ શકો છો. અને પછી તમે યુકેમાં તમારી પોતાની બે ઓપ્શન છે, સેલ્ફ એમ્પ્લોય તરીકે પછી તમે શરૂઆત કરો છો તો આપણે કંપની રજિસ્ટર નથી કરવી તો સેલ્ફ એમ્પ્લોય તરીકે કામ કરી શકો. અને એમાં બીજું છે કે તમારે પહેલાં તો તમારે જો ઘણી વખત કેવું હોય કે પ્લમ્બરનું કામ હોય ને તો બધું આપણી પાસે સામાન ને એવું બધું બહુ હોય, તો એ બધું ઉચકીને જવું થોડુંક ટફ પડે. તો એની માટે તમે નાનું વાન અથવા તો ગાડી લઈ શકો, તો એમાં તમારો બધો સામાન જે જરૂર પડે એ બધું તમે એમાં મૂકી શકો અને ઇઝીલી તમે ટ્રાવેલ કરી શકો. અને બીજું એનો ઇન્સ્યોરન્સ લેવો બહુ જરૂરી છે. તો તમે જે ગાડી લીધી છે એ ગાડીનો ઇન્સ્યોરન્સ હોવો જોઈએ, પછી તમારા જે તમે Tools લીધા છે એનો ઇન્સ્યોરન્સ હોવો જોઈએ અને તમારો ખુદનો પણ કે લાયબિલિટીનો, પબ્લિક લાયબિલિટીનો ઇન્સ્યોરન્સ હોવો જરૂરી છે. તો તમે ક્યાંક કોઈ જગ્યાએ કામ કરવા ગયા અને એમની કાંઈ વસ્તુ તૂટી ગઈ તો એ તમારા રક્ષણ માટે છે કે તમારી પાસે ઇન્સ્યોરન્સ હોય તો તમને એ પ્રોબ્લેમ ના આવે. કારણ કે ઇન્ડિયામાં મને ખબર છે ત્યાં લગી અમુક લેવલે આ બધું પોસિબલ છે અને અમુક લેવલે ઘણાને આપણને કોઠાહૂજથી આવડતું હોય તો એ બધું પોસિબલ નથી. કારણ કે અહીંયા આવ્યા છે અથવા તો કોઈ આવ્યા છે ને બેઝિક કામ આવડતું હોય તો એ થોડીક ટ્રેનિંગ લે તો એને એક તો પગાર સારો થઈ જાય અને એ બિચારાને ખોટી બીજી મહેનત કરવી એની કરતાં એને જે કામ ગમતું હોય એમાં એ કામ કરી શકે તો એને પણ મજા આવે. અને વાત હવે આપણે આગળ એ કરીએ કે કંપની રજિસ્ટર કરીએ, કદાચ LTD તમે કે પ્રાઇવેટ લિમિટેડ કંપની રજિસ્ટર કરો તો એનું મેં સેમ તમને કહું કે 12 પાઉન્ડ ફીસ છે ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર કંપની હાઉસમાં, અને એમાં તમારું નામ જોઈશે, જન્મ તારીખ જોશે, એડ્રેસ જોશે. આ તમે ઘરેથી પણ રજિસ્ટર કરી શકો, પણ એની માટે તમે તમારા મકાન માલિકની એક વખત પરમિશન લેવી જરૂરી છે. તમારું પોતાનું હોય, આખું રેન્ટ ઉપર રાખ્યું હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમે એક રૂમમાં રહેતા હો કે કોઈ શેરિંગમાં રહેતા હો તો આ એક વસ્તુ કરવી જરૂરી છે.
ઘણા બધા લોકો કરે છે. અને આમાં ગુજરાતીમાં છે ને ખાસ કરીને જે દીવ બાજુના લોકો છે ને એ લોકોને પ્લમ્બર કામ બહુ આવડે છે અને એ લોકો પૈસા એટલા બનાવે છે કે તમે વાત જવા દો. મિનિમમ આપણે કેટલા તમે કમાઈ શકો, તો વાત એ છે કે એક દિવસના 100 પાઉન્ડથી લઈને ઓછામાં ઓછા 100 પાઉન્ડ તો પ્લમ્બર કામમાં આપે જ છે. 100 પાઉન્ડથી લઈને 350 પાઉન્ડ લગી તમે કમાઈ શકો. હું જે ભાઈને મળ્યો એ ભાઈ પર ડે એ કંપનીમાં કામ કરે છે, તો એમને પર ડે 220 પાઉન્ડ મળે છે. એમણે 5 વર્ષ પહેલાં શરૂઆત કરી હતી. તો મને એમ થયું કે તમને લોકોને વિડીયો બનાવીને બતાવું કે ભાઈ કઈ રીતે હું બેઝિક જોઈએ, ઘણા લોકોને ના ખબર હોય અને ખાસ કરીને આપણી ભાષામાં કે ગુજરાતીમાં ન ખબર હોય તો એ શું છે થોડુંક તમને જાણવા મળ્યું હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જે કોઈ લોકોને જરૂર હોય એને શેર કરીને મોકલજો કે એ એનું આગળનું કામ કરી શકે, કે પ્લમ્બરની બહુ અહીંયા ડિમાન્ડ હોય છે અને આગળ તમને સ્પોન્સરશીપ એ મળી શકે સારી એવી. તો ઘણા લોકો પ્લમ્બરનું કામ કરતા હોય તો હવે આટલો બધો પગાર 220 પાઉન્ડ એટલે બહુ, ઇન્ડિયાના તમે જુઓ ને તો એક દિવસના 22,000 રૂપિયા થયા. હવે તમે વિચાર કરો કે અહીંયા તમને 22,000 રૂપિયા તમને પર ડેના મળતા હોય, એની સામે ખર્ચાય છે એવું નથી, પણ અહીંયા બધા ઇન્સ્યોરન્સ ને આ તે બધું તમે પે કરો, પણ એની સામે અર્નિંગ બહુ સારી છે. તમે સારા પ્લમ્બર તરીકે જો કામ કરી શકો છો તો UK માં કાયમીને માટે છે ને બહુ એટલે બહુ ડિમાન્ડ છે. હું જે કંપનીમાં કામ કરું છું ને ત્યાં પ્લમ્બર આવે તો એ પ્લમ્બર પોતે BMW લઈને આવે અને એને આખો દિવસમાં શું છે બેઝિક કામ હોય કે અહીંયા છે ને બહુ બધી ફૂડની ફેક્ટરી હોય તો ફૂડની ફેક્ટરીમાં પાણીનો ઇસ્યુ હોય કે કંઈ પણ ઇસ્યુ હોય તો એ પ્લમ્બર હોવો જરૂરી છે. તો કંપની ઘણી વખત 24 કલાક પ્લમ્બર ત્યાં રાખે છે કે કોઈ ઇમરજન્સી આવી તો આગળનું કોઈ પ્રોડક્શન બંધ ના રહે એની માટે પ્લમ્બરની જરૂર હોય, અથવા તો નાના મોટા કામમાં પણ બહુ અહીંયા પ્લમ્બરની બહુ જરૂર હોતી હોય છે. તો તમે લોકો જે લોકોને પ્લમ્બર થોડું ઘણું કામ આવડતું હોય તો આ બે સર્ટિફિકેટ છે તો એ તમે થોડાક પૈસા ખર્ચીને આ સર્ટિફિકેટ લઈ લો તો તમને એ લોકો તે ઘણી વખત એવું બને છે કે એ લોકો કામ ગોતી આપે છે અને કામમાં હેલ્પ પણ કરે છે. કારણ કે અહીંયા જે છે ને એ લેબરની બહુ શોર્ટેજ છે, કે ખાસ કરીને આ સ્કિલ્ડ વર્કર કે ભાઈ આ બધા કામ કોઈને કલર કામ આવડતું હોય, કોઈને પ્લમ્બર, કોઈને મિસ્ત્રી કામ આવડતું હોય, એ બધામાં બહુ પૈસા છે. તો તમે જે લોકો જોવો છો અને કોઈને ઇન્ટરેસ્ટ હોય તો કરજો. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને thank you તમે અહીંયા લગી વિડીયો જોયો. અને તમે હવે ગુજરાતી થઈને UK માં કઈ રીતે પ્લમ્બરનું કામ કરો છો એ મને કોમેન્ટ કરીને કહેજો. Thank you for watching.